ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દેવલા ગામે એસટી ડ્રાઈવર પર હિંચકારો હુમલો જંબુસર ડેપોથી દેવલા ગામે સાંજના સમયે ટ્રીપ મારવા ગયેલ ત્યારે દેવલા ચોક પાસે ડ્રાઈવર પર હિચકારો હુમલો કરાયો પેસેન્જર લેવા બાબતે તારીખ સોળ છ બે હજાર પચીસના રોજ માઠાકૂટ થતાં જંબુસર પોલીસ સ્ટેશન ખાતે અરજી અપાઈ હતી તેની રીસ રાખી એસટી ડ્રાઈવર નિષાદ સાદિક અલી સૈયદ પર કરાયો હિચકારો હુમલો દેવલા ગામના અસપાક નામના ઈસમ દ્વારા એસટી ડ્રાઈવર પર કરાયો હિચકારો હુમલો એસટી ડ્રાઈવરને પગ છાતી પર લાતો તેમજ પેશાબની જગ્યાએ છૂટ્ટા હાથથી લાતો મારી ઇજા પહોંચાડી ઘટના બની તે સમયે એસટી વિભાગના બસના કંડેક્ટર પણ ડ્રાઈવર સાથે હતા કંડક્ટર દ્વારા એકસો આઠ બોલાવાઈ ઇજાગ્રસ્ત ડ્રાઈવરને એકસો આઠ એમ્બ્યુલન્સના માધ્યમથી જંબુસર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડાયા ઘટનાની જાણ થતાં જંબુસર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી જંબુસર પોલીસ સ્ટેશનમાં તારીખ સોળ છ બે હજાર પચીસ ના રોજ અપાયેલી અરજી પર પોલીસે યોગ્ય તપાસ કરી હોત તો આ ઘટના બનતા અટકી ગઈ હોત હાલ જંબુસર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ઘટનાની જાણ થતાં એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા મારું નામ સૈયદ નિશાલ જંબુસર ડેપોમાં નોકરી કરું છું એસટીમાં અને બસ લઈને દેવલા ગામે ગયો હતો તે પહેલાં મને મારી જોડે એક વ્યક્તિએ મગજમારી કરી હતી માર્યો હતો તે અરજી અમે પોલીસ સ્ટેશને

કેવી રીતે હુમલો કરે ને ક્યાં મળે અહીંયા આગળ છાતીના ભાગમાં મોડા પર અને પગમાં આ પેશાબની જગ્યાએ લાત મારી મારું નામ પટેલ સ્ટેટ ઇન્ચાર્જ જમ્બુ સદેપો આજે ટ્રાફિક ઇન્સ્પેક્ટર હવે આ બનાવ એવો છે કે ગઈ તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ આ ડ્રાઈવર અને એક બસ સાથે સાત પંદર કલાકે જમ્બુ સદેપ જોડા જાય છે આઠ વાગે આપણે દીવડા પહોંચે છે એ બને કયા મેં ટ્રાન્સ વીસ રાખીને અમારા ડ્રાઈવરને અઢાર તારીખે રાત્રે આઠ વાગે પણ મારેલો તે વખતે મારા ડ્રાઈવરે અમને આગળ જાણ કરેલી એટલે પછી મેં પોલીસના નામ પણ આપેલી ઓગણીસ તારીખ ફરી પાછો તેરમા દિવસે આજે એટલે તારીખ બે સાત બે હજાર પચીસના રોજ ફરી પાછી એક બસ એક તારીખ અને એક ડ્રાઈવર છે અમારા બાપુ મિસાહભાઈ સૈયદ ડ્રાઈવર બીજ નંબર ચારસો પંચ્યાસી અને સાધ કંડક્ટર છે અમારા ડ્રાઈવર આ કંડક્ટર બસો દસ અરવિંદભાઈ આ બે જણા દીપણ ગયેલા આઠ વાગે દીવડા પહોંચ્યા ત્યાર પછી એક ભાઈ અમુક પૂછવા આવ્યો અને મારા ડ્રાઈવર સાથે પાતંપાતી કહી દીધું અને એવું કહે છે કે ભાઈ દોડી પકડે ઉપર ચડી જાવ કે ભાઈ માલક નાખો સોના કોઈ અચફાક ગાયન કરીને છે એ બહેનો કહેવું એવું છે કે ભાઈ ઓગણીસ તારીખે જે બનાવવા બને તો ફરિયાદ કેમ આવી હતી એના અનુસંધાન મારા ભાઈ ભરી અમારા ડ્રાઈવરનો ભૂલો થયું અને એકસો આઠ મારફત અમારા ડ્રાઈવર અત્યારે જંબુસરમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે આવેલા છે અને સારવારથી અપાય છે આ મારી શક્યતા